નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના છાણી વિસ્તારમાં સિનિયર સિટીઝન મહિલાને શિકાર બનાવી સોનાની ચેન તફડાવીને ફરાર થઈ જનાર શખ્સ સામે ગુનો નોંધાયો હતો. આ મામલે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેદ ઉકેલીને એક શખ્સની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં દિન પ્રતિદિન ચોરી, લૂંટ અને ઘરફોડના બનાવો અંગે ફરિયાદો નોંધાઈ રહી છે, ત્યારે છાણી પોલીસ મથકમાં તારીખ ત્રીસમી માર્ચના રોજ બે અજાણ્યા શખ્સોએ ફરિયાદી બહેનને છાણી શાક માર્કેટમાં વાતોમાં રોકીને સુરત જવું છે તેમ જણાવીને ભોળવી દીધી હતી અને નજીકમાં આવેલ સરકારી સ્કૂલ પાસે લઈ જઈને આ મહિલાએ ગળામાં પહેરેલ સોનાની ચેઇન આંચકીને ફરાર થઈ જતા આ મહિલાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે શહેર ક્રાઇમ બ્રાન્ચે ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ ઈસમોને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીને આધારે માંડવીના સોની બજારમાંથી પ્રકાશ ડાભીને દબોચી લીધો હતો અને તેની ઝડતી દરમિયાન એક સોનાની ચેન પણ મળી આવી હતી અને આ ચેન અંગેની પૂછપરછમાં તેની પાસેથી કોઈ જ પ્રકારના આધારભૂત પુરાવા મળ્યા ન હતા. તે દરમિયાન તેની પૂછપરછમાં પોતે બીજા બે સાગરીતો સાથે અમદાવાદ ખાતેથી ચેઇન સ્નેચિંગ કરવાના ઈરાદે મોટરસાયકલ ઉપર વડોદરા આવ્યો હોવાનું જણાવ્યું હતું અને એટલું જ નહીં, પરંતુ આ વૃદ્ધ મહિલાને વાતોમાં ભોળવીને તેઓ દ્વારા સોનાની ચેઇન આંચકવામાં આવી હોવાની પણ કબૂલાત કરી હતી. ઝડપાયેલ આરોપી પ્રકાશ ડાભી અગાઉ પણ મહારાષ્ટ્ર રાજ્યના વસઈ, અમદાવાદના સોલા, અમરાઈવાડી પોલીસ મથક ખાતે મહિલાઓને વાતોમાં ભોળવીને કિંમતી દાગીના કાઢી લેવાના ત્રણ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હોવાની પણ હકીકત બહાર આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.